મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકા. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. તો બધાય દાયરાને સીતારામને રામ રામ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જો આજે બનાવવાના છે પેડા, તો આપણે દૂધ લઈ લીધું છે, બે ઠામમાં દૂધ છે ને આ આપણું બકડિયું છે, પણ બકડિયામાં માય તો થાય, જોઈએ તો ખબર પડે કે કેટલું આમાં દૂધ માય એમ. નકર પછી આપણે બકડિયું પાછું બીજું બદલાવવું જોઈએ. તો મસ્ત પેડાની તૈયારી જેવા આપણે. હા, તો મિત્રો, આમાં તો આ બકડિયામાં તો આપણે દૂધ હમીએ નહીં, કારણ કે હજે તો આપણે આ એક મિનકન ભર્યું દૂધનું ને પછી હલાવવામાં તાણ પડીએ તો આપણે લઈ આવીએ પાડોશીને વાળીએ મોટું બકડિયું ને પછી પેડા ચાલુ કરીએ. તો મિત્રો, આપણે 2 કલાક અહીંયા સખત ઊભું રહેવું જોઈએ, કારણ કે આને હલાવતું જ રહેવું જોઈએ, નકર ચોટાઈ જાય. અને બકડું પણ આખી આખું બકડિયું આપણે હબાવ ભરાઈ ગયું હે, એટલે હલાવવામાં થોડીક તાણ પડીએ આપણે, નકર ઉભરાઈ જાય. 2 કલાક સુધી સખત આપણે આમને આમ હલાવતું રહેવાનું, નકર દાજ પડી જાય તરે. તો હજી તો મિત્રો ખાલી આપણે દૂધ જ ગરમ થયું હે, ઉકળ્યું હે. હજી તો મિત્રો ઘણી બધી વાર લાગી છે આપણી પેડા બનાવવાની. 1 કલાક ત્યાંને અહીંયા હું હલાવું હું. ઉનાળાના પેડા બહુ વસના લાગે બનાવવા, કારણ કે ગરમી બહુ થાય એટલે અહીંયા હા ન લેવાય એટલી ગરમી થાય. આને પટમાં બનાવાય બારોબાર તો હે ને વાંધો ન આવે. તો જો આપ જોઈ શકો છો, હજી તો અડધું ઘાટું જ થયું. તો હવે મિત્રો આપણે હે ને માવો આવવા માંડ્યો હે ને હવે જ ભૂંડાયું હે આપણે હાથમાં જો સાટા ઉડે. હજી કમસે કમ 25 મિનિટ હલાવવું જોઈએ.
આજ તો અમારો વારો નીકળે ગયો હલાવે હલાવે.
વારે ફેરે લાહામાં લોટતી હતી.
એવામાં હે ને સાટા વીડી છે. હવે થોડીક વાર પછી આપણે આમાં ખાંડ નાખવાની છે.
કી મજા આવે પેડા ખાવાની?
પેડા ખાવાની મજા કાં આવે? ઉનાળાના પેડા ન બનાવાય ને, બનાવવા હોય તો પટમાં બનાવાય, માણી ગો રાખે.
હા, વારે ફેરે લાહામ લોટે જ હતી.
મારે અત્યારે પૂરો પૂરો વારો, આખે આખા પેડા બનાવવાનો મારો જ વારો આવ્યો.
ત્યારમાં મજા આવતી જ વાર ફેરે.
યારમાં પણ આજ પાણી હાલે એટલે તો. એ આપણે આમાં મિત્રો ખાંડ નાખીએ. એ હલાવતું જવાનું. જેટલા હલાવ્યું એટલે ખાંડ જે ઓગળી છે ને બધી ખાંડ જામે જાય તાર થાય. સ્પેશિયલ પેડાના કારીગર સિવાય પેડા ન બને.
તારું કામ નહીં, પેડા ખાવા એવો હલવા ને બહુ વહેમાં છે.
પણ ઓરિજિનલ પેડા ખાવા હોય તે ને તો પેડા તા જોડે ઘણી, જેટલા જોઈએ એટલા. પણ આ તો આપણે તાજા સ્પેશિયલ તાજા દૂધના બનાવીએ એવા પેડા થોડા વેચાતા જડે. ખાંડ નાખ્યા પછી પાછું નરમ થાય, આ ઢીલું થઈ જાય પાણી જેવું. હજે તો છે, બાટલો તો છે હજે. સખત હલાવવું જ પડે, નકર તો તરે દાજે જાય, તો પેડા કડહા થાય, બળે જાય એટલે. તો આપણા પેડા બની ગયા છે મિત્રો, ફૂલ તાકાતવાળા. જો સરાડિયાની થાબડી હોય એ રીતના બની ગયા. સરાડિયાના પેડા આપણે વખણા હોય ને થાબડી, તો આ થાબડી બની ગઈ. આપણે મોટર ઉપડતી ને વાંધો કાં એટલે વાંધો આવે તો?
સેન્સર થઈ ગઈ.
સેન્સર થઈ ગઈ.
મોબાઈલ માથે. સાપ દબાવવી નહોતી તો સાવ બંધ થઈ ગઈ.
થઈ ગઈ સેન્સર તો કાં આપણે ત્યાં ચાલુ કરવા આવવું પડે ટાટરીને. ટાટરમાં કંઈક થઈ ગયું તો જે આજે અટાણે વરે પાછા હથિયાર એનો સામાન લેવા તો અડધું ભરાઈ ગયું તો અડધું વરે પાછું બદલાવે. બદલાવ્યા પછી ખબર પડે, હા, રિપેર થાય તો કે ચાલુ થાય ને થતી. ટાટરમાં વાંધો થઈ ગયો.
હા, હવે વીયું ગયું આ.
નવું નાખવાનું ને. કયું નવું નાખ્યું? ઓલું ધોરું ધોરું હે એ નવું નાખ્યું. હવે રિપેર થાય પછી ચાલુ કરીએ તો ખબર પડે કે હું ફોડ હે ઈ. આ પાછા આની આ રે ને તડકે ને તડકે ને ઈ કંઈક તો વાંધો આવે. ખેતરમાં જ આ બધું હમું નમું કરવું પડે. એ જો ફ્યુઝ ચડાવે ને ચાલુ કરીએ તો ખબર પડે. સામાન તો બદલાવી લીધો પણ મને હે કે લાઇટ ને.
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું, વાહ. કેટલા રૂપિયાનું આવ્યું ઓલું?
એ તો આજે અમુક દેવા જાય તો ખબર પડે.
અટાણે તો એમ એને લેવા કઈ.
અડધું જ આવ્યું, અડધું બાકી છે હજી. અડધી વસ્તુ નથી.
તો અડધામાં ચાલુ થઈ જાય.
હમ.
અટાણે ટાઈમ પૂરતું હાલ્યું કઈ, પછી પાછું વરે બધું બદલાવવું જોઈએ. ટાટરના પણ કાર્ય કાર્ય આખા ઉખેડે ને કાં રોકું ખોખું રહ્યું. તો કારીગરને ફોન કર્યો તો કે હું નવીરો ને જ બે દી, તો કે હું બે દી મોટર થોડી પડી રહેવા દેવાય. કરશન કે હું હાથે કરી લઈ, કે કારીગર ન આવે તો કંઈ નહીં. વસ્તુ લેવા ગામમાંથી.
બે જવાય ને પાના પકડ લે.
પાના પકડ લે ને મણી કામ આવડે? હું તો અટાણા સુધી બંધ કરીને બેઠી હતી કે મોટર ઉપડતી ને ઉપડતી ને. તમે આવ્યા પછી આ બરેકમાં તો વસ્તુ નાખી તો એ ચાલુ થાય. અટાણા લગન તો કંઈક પાવરમાં વાંધો હોય છે તે નથી ઉપડતી મોટર.
કામ બાયુને આવડે હમા કરતા ને શેડા નાખતા ને વસ્તુ બદલાવતા ને ટાટરુમાં. તો ચાલુ હોય તો સાપ દબાવીએ, ચાલુ થાય તો પાણી વારીએ, નકર દબલાવ. હવે જો આ કેબલના શેડા દે દઈએ એટલે ખબર પડે રહી આગળ. પાવરનું ધ્યાન રાખવું પડે, હાથમાં મોજા કંઈ પહેરાય નહીં. ટાટર તો બોલે પણ પાણી આવે તો થાય ને. હજી જો કંઈક મિસ્ટેક હે. નવે નવું ટાટર હે, પણ આ કનેક્શન આવ્યા પછી તો આની આવું લોહી જા સબસ્ટેશન કે એની વાત ના પૂછો. ફરી પાછી ઉપાડી હવે હું થાય, નકર પછી આખે આખું ટાટર બદલાવવું જોઈએ. કનેક્શન નવું આવ્યું પણ ટીસી આવ્યું કંઈ ખરાબ હે એટલે કંઈ ટાટર કઈ બહાર લઈએ. અત્યારે એટલા વરસ દી ત્યાં થયું કે નહીં થયું ટીસી આવ્યું એને? આ ત્રીજું ટાટર હે. હેવ અવાજ આવે એટલે હેવ ઉપડી લાગે. હા, એ ઉપડે. હવે વાં જઈએ તો ખબર પડે પાણી કેવું આવે એ. કારણ કે અટાણ તો આ લાઈનમાં હે એટલે ખબર નહીં પડે, ધોરીએ ખબર પડીએ. ઉપડે ગઈ ફાઇનલ. હા, ટાટરમાં અવાજ આવે. આટલી વસ્તુ સારું છે ને ઉપડતું નહોતું. શેતા ઝીણકી કાંઈ જણ કેટલાને આવી હે, પણ મજૂરી બસે ગઈ. કારીગર નવરા નહોતા, એમાં ઘરના કારીગર બનાવી ગયા. તો આ આપણે એક ફાયદો થયો કે આ બદલાવે નાખ્યું એટલે અટાણે ટાઈમ પૂરતું મોટર ચાલુ થઈ ગઈ.
તો જો ફાઇનલી મિત્રો, આપણે મોટર ઉપડી ગઈ છે. હા, આપણે કે બધાયની પાવર ને, બધાયની પાવર ને, તો આપણી એક કનેક્શનમાં પાવર હતો ને એક કનેક્શનમાં પાવર નહોતો. ઓલા કનેક્શન પાવર હતો ને કમ્પ્લીટ હતો, એમાં પાવર નહોતો આવતો, પાવરમાં વાંધો થઈ ગયો. જે ચાલુ હતું એમાં ટાટર બરે ગયું હતું. તો અટાણા લગન જો આ પડી રહી મોટર. અટાણે આપણી ઓલું ટાટર રિપેર કરે ને ચાલુ કરી. બે કનેક્શન હે પણ બે અલગ અલગ આવે, લાઈન અલગ અલગ આવે, એટલે આપણી બે સાઈડથી રહ્યા હતા. મગ હાવ સુકાઈ જાય, નકર અટાણે અડધું પીએ ગયું હોત. એ બે દી દુખીએ.